હેલો નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Patadiya Hitesh અને ફરી મળી ગયા આજ નવા વિડીયોની અંદરમાં. બધા જ મારા યુટ્યુબ મિત્રોને જય માતાજી, જય દ્વારિકાધીશ. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ મિત્રો, અને આપણે આજે શિયાળુ વાવેતરની અંદરમાં પાણી વાળવા આવી ગયા છીએ નાકા. અને આ તમે જોઈ શકો છો મિત્રો, આપણે પાણી ચાલે છે અત્યારે ધોરિયામાં. અને આ જુઓ ધોરિયો ચાલુ છે, બાસાલીનો ડબ્બો પણ ચાલુ છે, જોઈ શકો છો તમે. અને હવે જવું છે આપણે નાકા વારવા. શિયાળુ જીરુંનું વાવેતર કરી નાખેલું છે મિત્રો, અને આપણે અત્યારે પાણી પણ ચાલુ કરી દીધેલું છે અને પાણી અત્યારે નાકા ચાલુ છે. તમે જોઈ શકો છો આપણી પાછળ જો ધોરિયો ચાલુ છે. આ આપણું આખું પડું. ઘણા જ સમયથી આપણે મળ્યા નહોતા, તો મેં કીધું લાવો આજ પાછા મિત્રો સાથે મળી અને વાતચીત કરી. અને જુઓ આ આપણો ધોરિયો, આ આપણે પાછળ પાણી પણ પાવેલું છે, જોઈ શકો છો તમે. આપણા સરિયા પણ જીરાના ચારા પણ ભરાઈ ગયા એવું દેખાય છે. એટલે મેં કીધું ચાલો આપણે નાકે જતા રહીએ હવે. આ જુઓ આપણા હરિયા પાછળ ભરાઈ ગયેલા છે, જુઓ તમે જોઈ શકો છો. પાણી ચાલુ છે, જીરાનું વાવેતર પણ કમ્પ્લીટ થઈ ગયું છે અને પાણી પણ ચાલુ કરી દીધું છે. તો હવે જીરું ઉગશે પછી આપણે નવો વીડિયો બનાવશું મિત્રો, અને કેવું જીરું ઉગશે એ પણ તમને હું બતાવીશ. જય માતાજી, જય દ્વારકાધીશ.